હેલો ફૂડી ફેમિલી, કેમ છો? મજામાં? Welcome back to my channel. I hope you all are doing well. હવે આપણે રહ્યા ગુજરાતી, આપણને Ganthiya છે, ફાફડા છે, ભજીયા છે, એ બધું આપણને વધારે પસંદ છે.
Ganthiya
અને સવારે ઉઠીને તો Ganthiya તો જોઈએ, અને રવિવાર તો ખાસ લોકો નીકળી પડે Ganthiya લેવા માટે.
ખાસ
તો આજે અમદાવાદની એક એવી બ્રાન્ડ કે જેના વણેલા Ganthiya પર્સનલી ખૂબ જ મને પસંદ છે, અને એની જે ચટણી છે ને બોસ, એ આખી લચકાદાર એમ સુપર. આખા અમદાવાદમાં બધા Ganthiya મેં ખાધેલા છે, પણ આવી ચટણી મને ક્યાંય નથી મળી. અને જે લોકો ખાવાના શોખીન છે કે જે લોકોને સ્વાદ અને ક્વોલિટીની ખબર છે, એ લોકો પણ આ જગ્યાના વખાણ કરે છે એની ચટણીના લીધે. કેટલા વર્ષથી આપણી આ બ્રાન્ડ છે ભાઈ પાર્થભાઈ?
અમારું, મારા પપ્પા 1981ની સાલથી ચલાવે છે અને નિકોલની અંદર 2011ની સાલથી નિકોલમાં છે આપણું.
ઓકે, અચ્છા, રસપાન ચોકડી પાસે.
રસ પંચારસ્તા ભક્તિ સર્કલ એ હમણાં 5-6 વર્ષ ચાલુ કરી અને નવી બ્રાન્ચ અહીંયા હમણાં હંસપુરા 2 મહિના ચાલુ થયા, આપણે ચાલુ કરી.
અને ત્યાં તો આપણે રેગ્યુલર કસ્ટમર છીએ જ રસપાન પાસે. અને અત્યારે ટોટલ આપણી કેટલી બ્રાન્ચ છે?
ટોટલ આપણી અમારી પોતાની 3 છે, 2 મારા અંકલ ચલાવે છે વટવા જીઆઈડીસીમાં.
ધૂમ મચાવે છે ગાયત્રી Ganthiya. હવે કઈ કઈ વેરાયટીઝ આપણી પાસે છે અને સૌથી મોસ્ટ સેલિંગ આઈટમ કઈ છે એ કહી દેજો.
આપણી જોડે Ganthiya છે જે ખાસ એની ચટણી છે હું ફોરેન મોકલું છું. લોકો, હા, વિદેશ કોઈને ખાવો હોય તો આપણે પેક કરીને પણ આપીએ છીએ અને ડ્રાય ફોર્મમાં પણ એ ચટણી આપીએ છીએ.
અચ્છા, વિદેશ પણ જાય છે? અચ્છા, પાણી નાખો અને ચટણી રેડી.
હા, પાણી નાખો, ચટણી તૈયાર થઈ જાય. કોઈને કુરિયર
પણ એકદમ લચકાદાર ચટણી છે તમારી. આમ ખાલી જોઈએ ને ગાંઠિયો આમ નાખીને,
આ ચટણી લોકો થેપલા જોડે, રોટલી જોડે, ભાખરી માટે ખાવા માટે પણ લઈ જાય
એટલે આ શૂટ કરીએ છીએ એની પહેલાં એક તો મેં ખાલી કરી નાખ્યું છે, એ તો ખાઈ ગયો છું.
છે.
બરાબર, ચટણી ખૂબ જ મને પસંદ છે અને પર્સનલી આના લીધે તો લોકો ક્યાં ક્યાંથી આવે છે.
પછી દાળવડા છે, મેથીના ગોટા છે, નવતાડ સમોસા છે, ચાઇનીઝ સમોસા છે, ફાફડા છે, વાટીદાળના ખમણ, શેની ઢોકળા છે, ખાંડવી છે, પાતરા છે. પછી લીંબુવાળી ફ્રેન્ચ ફ્રાઈસ છે, જે હા લીંબુને મસાલો નાખીને આપણે આપીએ છીએ, જે કાઠિયાવાડી ટેસ્ટમાં આપણે સર્વ કરીએ છીએ.
લીંબુ ને મસાલો નાખીને મસ્ત, સાચી વાત છે.
પછી નવતાડ સમોસા છે, ચાઇનીઝ સમોસા છે, ચીઝ કોર્ન રોલ છે, સ્પ્રિંગ રોલ છે. અને ખાસ નવા આઉટલેટ ઉપર અમે મસાલા છાશ ચાલુ કરી છે, અને ઘીવાળી જલેબી અમૂલ ઘીમાં જ આપણે બનાવીએ છીએ.
અને જલેબી ચોખા ઘીમાં,
બાકી બધું તો ઓલરેડી આપણું છે જ.
ફરસાણ બધું અલગ અલગ.
અને ઇન્ડિયાની ફર્સ્ટ એપ્લિકેશન છે જેમાં અમે હોમ ડિલિવરી પ્રોવાઈડ કરીએ છીએ.
ગાંઠિયામાં Ganthiya પણ ઘરે બેઠા બેઠા મળે, બોલો.
હા, Ganthiya માટે ઇન્ડિયાની ફર્સ્ટ એપ્લિકેશન, ઇન્ડિયાની ફર્સ્ટ એપ્લિકેશન છે જેમાં અમે હોમ ડિલિવરી પ્રોવાઈડ કરીએ છીએ.
ભાઈ ભાઈ 400-500ના ટૂંકમાં Ganthiya કેવું કેમ
ના, મિનિમમ 250 રૂપિયાનો ઓર્ડર છે. જે પણ મિનિમમ ઓર્ડર વેલ્યુ 250 રૂપિયા છે એના ઉપર અમે ફ્રી ડિલિવરી આપીએ છીએ. પણ અમારા જે આઉટલેટ છે એના 3 કિલોમીટર રેડિયન્સની અંદર અમે ફ્રી ડિલિવરી આપીએ છીએ.
250 રૂપિયાના. અને તમારે આઉટલેટ તો ઘણા બધા છે, બરાબર?
હા,
તો આમ આખો પૂરો પટ્ટો જ કવર થઈ જાય તમારો. આઈટમ ઘણી બધી છે ફરસાણની, બરાબર? તમને એ મળી જશે લોકેશન પર. અને આ નવું લોકેશન આપણે ક્યારે ઓપનિંગ કર્યું છે આનું?
આ હજી મહિનો દોઢ મહિનો થયો ચાલુ કર્યું એને.
અચ્છા, અને આનું લોકેશન કયું કહેવાય છે?
લોકેશન આપણે કેસર એક્ઝોટિકા 108ની ઓફિસવાળા રોડ ઉપર આવો સીધા, એટલે સીધું કેસર એક્ઝોટિકા આવે, સામે એસપીજીની સ્કૂલ છે એની સામે આવે.
અને ટાઈમિંગ શું છે આપણો?
ટાઈમિંગ સવારે 7:30થી 8 વાગે લગીનો.
આવી જજો ભાઈ, આવા નવા સારા લોકેશન તમારી માટે લેતા આવીશ, તમને મોજ કરાવતો રહીશ. મોજ કરો ભાઈ.